રાજકોટમાં ભવ્ય બાઇક રેલી યોજાઈ. શહેરના બહુમાળી ચોકથી ભવ્ય બાઇક રેલીની શરૂઆત થઈ, જેમાં ભાજપના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ હાજર રહ્યા. મતદાન જાગૃતિ માટે ભાજપની રેલી યોજાઈ છે. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રેલીને પ્રસ્થાન કરાવ્યું. રેલીમાં શહેર ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટમાં બાઇક રેલીની શરૂઆત થઈ, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું વધુ જાણકારી?
એક મિનિટ, એક મિનિટ. કોણ? તમે હાથ લઈ લો, તમારો હાથ લઈ લો. ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સમગ્ર ચૂંટણી દરમિયાન આયોજન પ્રમાણેના જેટલા કાર્યક્રમો કરવાના હતા એ ખૂબ સફળતાપૂર્વક કરવા માટે હું રાજકોટની શહેરની અને જિલ્લાની ટીમને અભિનંદન આપું છું. હવે જ્યારે ચૂંટણી પ્રચાર એના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે ત્યારે રાજકોટ નગરના કાર્યકર્તાઓએ, શહેર પ્રમુખ અમારા મુકેશભાઈ અને એમની ટીમે રેલી કાઢવાનો આમ સામાન્ય રીતે બધી સીટની અંદર એક પ્રયાસ થતો હોય છે, એવો પ્રયાસ અહીંયા તમામ વોર્ડની અંદર રેલીઓ કાઢી અને જનજાગૃતિ મતદાન માટે આવે એને માટેનો એક સફળ પ્રયાસ આજે કર્યો અને એ તમામ વોર્ડની રેલીઓને સરદાર સાહેબની સાનિધ્યમાં એકત્રિત કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને રેલી એના વિસર્જનના છોર તરફ વિવેકાનંદ ચોક સુધી જઈ અને રેલી વિસર્જિત થઈ જશે. જે પ્રકારે યુવા મોરચાના કાર્યકર્તાઓએ, જે પ્રકારે મહિલા મોરચાની બહેનોએ અને અમારી સંગઠનની ટીમોએ આ રેલીની અંદર જોશ અને હોશપૂર્વક ભાગ લીધો છે, એ બતાવે છે કે કાર્યકર્તાઓ કેવા પ્રકારના ઉત્સાહ સાથે આ ચૂંટણીની અંદર ભાગ લઈ રહ્યા છે. હું એ તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. ભારત માતા કી જય.
આ જામ સાહેબની પાઘડી મળી ગઈ છે, મોદી સાહેબને આશીર્વાદ ફળવાના છે.
અન્ય કોઈ સવાલો અંગે હું કોઈ કોમેન્ટ કરવાનો નથી, એટલે બાકી આપ સૌનો ખૂબ આભાર. મતદાન કરવા માટે હું તમામ નાગરિકોને અપીલ કરું છું, અહીંયા જ નહીં, અમારી રાજકોટ લોકસભા પૂરતું સીમિત નહીં, રાજ્યભરના મતદારોને પોતાનો પવિત્ર અને કિંમતી મત આપવા માટે હું અપીલ કરું છું અને મતદાન 100% થાય એ પ્રકારે મતદાતાઓ મતદાન કરે એવી નમ્ર વિનંતી. આભાર, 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 આભાર.
રૂપાલા છે, મતદાન કરવા માટેની અપીલ. આજે છેલ્લો દિવસ છે, આ પ્રચારના છેલ્લા દિવસે જબરજસ્ત ભાજપનો પ્રચાર થઈ રહ્યો છે. ડોક્ટર ભરત બોઘરા સાથે આપણે, ભરતભાઈ થોડુંક બોલી નાખો આજના દિવસે.
સૌ મતદારોને 7મી તારીખે જબરદસ્ત મતદાન કરી અને દેશની વિશ્વની મહાસત્તા બનાવવાના અભિયાનમાં જોડાવા માટે વિનંતી કરું છું. આભાર.
ચોક્કસથી કોંગ્રેસ દ્વારા જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારબાદ અત્યારે જે રાજુભાઈ ધ્રુવ સાથે, રાજુભાઈ, કોંગ્રેસે એવો આક્ષેપ છે કે પાટીદાર યુવાનોને ફિટ કરવા માંગે છે.
પરાક્રમ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.